શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. સિંહ રાશિ અક્ષર મોટા, શારીરિક આર્થિક સુખાકારી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારા માટે તમારી સૂર્યની અધિપત્યવાલ તમારી સિંહ રાશિ માટે તમારી જ રાશિના સ્વામી સૂર્ય વર્ષના પ્રારંભમાં શુક્રની તુલા રાશિમાં રહેશે, જે તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. સૂર્ય એ ગ્રહોના રાજા છે અને મેષ રાશિના કારક છે. અહીં તમારો સ્વભાવ પણ રાજા જેવો બની રહે, પરંતુ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ મહારાજ મીન રાશિમાં આવતા તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેશે. હવે અહીંયા જોઈએ તો આઠમા સ્થાનેથી શનિદેવનું ગોચર એ શુભ નથી મનાતું. આઠમા સ્થાનેથી શનિદેવ એ હોય ને તો પનોતી લોઢાના પાયા ઉપર ગણાય, ઘણું કષ્ટદાયક હોય છે. તમને શનિદેવની ઢૈયા શરૂ થઈ ગણાય. અહીંયા તમારે શનિદેવની ઢૈયા પ્રારંભ થઈ, જે અઢી વર્ષ સુધીની રહેશે. માનસિક રીતે પરિતાપ, કારણ વગરની ચિંતાઓ, નાની મોટી ઉપાધિઓ કારણ વગરની આવ્યા કરે. અહીં તમારે વધુ પડતો વર્કલોડ ન લેવો, કોઈ પણ ઘટનાને મન ઉપર જલ્દી ન લેવી. તમારી રાશિમાં કેતુનું ગોચર, જેનાથી ગ્રહણ યોગ પણ બને છે.
તમે કોઈ પણ જોડે મન ખોલીને વાત, તમારું દુઃખ શેર ન કરી શકો, તમારું દુઃખ કોઈને કહી ના શકો. અંદરો અંદર તમે તકલીફ, પીડા ભોગવતા રહો, આવું બની શકે. જો તમારા જન્મના ગ્રહો સાનુકૂળતા હોય તો આમાં તમને રાહત રહે, સારું પણ જોવાય. પરંતુ અહીંયા તમને શનિદેવની જે દયા છે એને લઈને આર્થિક બાબતોમાં પણ તમારે અહીંયા થોડું નાનું મોટું એ થાય, પણ તમને આર્થિક બાબતમાં તમને આમ બીજી રીતે જોઈએ તો જોઈએ એટલી તકલીફ નહીં પડે. તમારો આ સમય સારો નાણાકીય રીતે જોવાશે. તમારી રાશિના કારક ગુરુ સિંહ રાશિના કારક છે, એ અહીંયા તમને સારું ફળ આપનારા બનશે. કેમ કે અઢાર દસ બે હજાર પચીસથી ચંદ્રની કર્ક રાશિમાં આવતા તમારી રાશિથી બારમા સ્થાનેથી રહેશે. તમે ધાર્મિક વધુ બનશો, ધાર્મિક કાર્યો કરશો, ધર્મ પ્રત્યે તમારી દ્રઢ આસ્થા બની રહેશે, તેમજ ઈષ્ટદેવની કૃપા પણ બની રહેશે, જેનાથી તમે તમારા મનોબળથી સંઘર્ષ કરીને આ સમય પણ તમે સારી રીતે પસાર કરી શકશો. અહીં તમારો કોઈના પર એકદમ આધરો તમારે વિશ્વાસ મૂકવો નહીં. હરીફો સાથે થોડો સંઘર્ષ થઈ શકે, પણ તમારે શક્ય હોય ત્યાં સુધી વાદ વિવાદ ટાળવો. અહીંયા શક્ય હોય તેટલું મૌન રહેવું. આ સમય પસાર થઈ જશે એવું વિચારી અને આ સમયની સાથે તમારે ચાલતું રહેવાનું. નોકરી કરતા માટે પણ આ સમય વેટ એન્ડ વોચ જેવો છે. તમારે કોઈ પણ જાતના આવેશમાં આવવું નહીં, ઉતાવળું પગલું ભરવું નહીં, કોઈનું માર્ગદર્શન લેવું. અહીંયા તમારે પરિવર્તન જોઈ અને વિચારીને કરવાનું. કોઈ એવો યોગ આવે કે બદલવાનું થયું છે તો જોઈ વિચારીને એકદમ ઉતાવળું પગલું ભરી અને કોઈ ચાલુ વ્યવસાયને તમારે છોડવો નહીં, કોઈના દોરવાયા દોરવાવું નહીં અને વ્યવસાયમાં ભાગીદારી જોડે પણ સંઘર્ષમાં ન ઉતરવું. વ્યવસાયમાં પણ જોઈ વિચારીને અમુક રોકાણ કરવું, નહીં તો અહીંયા તમને માનસિક રીતે ચિંતામાં વધારો કરાવી શકે. બીજું જોઈએ વિદ્યાભ્યાસ, તો વિદ્યાર્થીઓ માટે પણ આ નૂતન વર્ષ ખાસ વધુ પડતી મહેનત કરવાનું સૂચવે છે. અહીંયા તમારે મોબાઈલ, લેપટોપ આ બધા જે વસ્તુઓનો તમે ઉપયોગ કરો છો એ ખપ પૂરતો કરવો, નહીં તો એમાં સમય વધારે બગડી અને તમારો અભ્યાસ પણ બગડી શકે. ઇતર પ્રવૃત્તિઓમાં ધ્યાન હટાવી અને વિદ્યાભ્યાસમાં ધ્યાન એકત્રિત કરવું હિતાવહ રહેશે. કોઈ ખોટી સોબત ન થાય, કોઈ ખોટું માર્ગદર્શન તમને ન કરી જાય તેનું ધ્યાન લેવું. કોઈ ખોટી સોબત હોય એમાં વાલીએ પણ ખાસ ધ્યાન લેવું. અહીં તમને તમારા મહેનતની સફળતા મળશે. કર્યા વગર કંઈ મળતું નથી. કહેવત છે ને, કર્યા વગર કંઈ મળતું નથી ને કરેલું જે ખોટું એ થતું નથી. અહીં તમારે વિદેશમાં જઈને વિદ્યાભ્યાસ કરવાનો જો વિચાર હોય તો કોઈનું સારું માર્ગદર્શન લઈને આ બધું કરજો. ઉતાવળનો નિર્ણય ન લેતા. તમારું આત્મબળ એ જ તમારું હથિયાર છે. મજબૂત મનોબળથી તમે તનતોડ મહેનત કરી તમે સારું પરિણામ મેળવી શકશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અહીંયા આગળ જોઈએ તો લગ્ન તથા સંતાન વિષય આ નૂતન વર્ષમાં તમારો હજી હજુ થોડી વધુ રાહ જોવી રહી. લગ્નમાં ઉતાવળ કરવી નહીં. કોઈ પણ પાત્ર સાથે થોડું સમજવા પ્રયત્ન કરવો. તમારી જન્મકુંડલીમાં મંગળ જો દોષિત હશે, બદમંગળ હશે અથવા માંગલિક હશે તો અહીંયા હજુ લગ્નમાં વિલંબ જોવાશે. લગ્ન વિષયક સમય હજી વાર લાગશે. કુંડલી કોઈને બતાવી અને યોગ્ય માર્ગદર્શન લેવું અને એના મંગળ દોષના નિવારણ કરાવવા. બીજું, અહીંયા તમારા પસંદગીના પાત્રમાં દરેકની સંમતિ લેવી જરૂરી રહેશે. એકદમ બધાની સંમતિ જલ્દી મળશે નહીં, ઉતાવળું પગલું કરવું નહીં. અને બીજું, અહીંયા સંતાન વિષયક સુખમાં પણ તમને ખાસ સંતાન વિષય તેને ભણવાને લઈને અને તેના લગ્નને લઈને પણ ચિંતાઓ રહેશે. અહીંયા તમારે સમય જે છે ને આંખ અને કાન ખુલ્લા રાખી અને આ સમય પસાર કરવાનો રહેશે. બીજું, તમારો જે પરોપકારી સ્વભાવ છે એને લઈને તમને તમારા ઈષ્ટદેવની કૃપા મળી રહેશે અને યોગ્ય સમયે કોઈ યોગ્ય માર્ગદર્શન આપનારો બની રહેશે. પણ તમારે અકળતા ન રાખવી અને કોઈ પણ જોડે વિવાદમાં ન ઉતરવું એ ખાસ મહત્ત્વનું રહેશે. અહીંયા ભાગ્યોદય જોઈએ તો આ નૂતન વર્ષમાં તમારી રાશિના સ્વામી સૂર્ય તેમજ બુધ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે, જેમની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાન ઉપર રહેશે. હવે સૂર્ય બુધ સાથે હોય એ શુભ યોગ ગણાય છે. આ યોગને બુધાદિત્ય યોગ કહેવાય છે. આ યોગથી તમે સારો એવો બદલાવ લાવી શકો. અહીંયા તમે તમારી વાણીથી ઉત્તમ વ્યવસાય કરી શકો. નોકરીમાં પણ તમારી વાકછટાથી તમારું વાગવું પ્રભુત્વ મેળવી શકો. તમારા બોલવાના પ્રભાવથી જ તમારું મેનેજમેન્ટ પણ તમારી સાથે સારી રીતે રહી શકે અને તમ એમના આગળ તમારી પ્રતિષ્ઠા પણ જળવાઈ રહે. નોકરીમાં પણ સારી બઢતી બદલીના યોગ બની રહે અને તમને તમારા કરેલા કામનું તમારું કદર થાય અને એનાથી તમે સારું એવું ઇન્ક્રીમેન્ટ પણ મેળવી શકો. સ્થાવર મિલકત વિષય આ નૂતન વર્ષમાં તમારે કોઈ મોટા ફેરફાર કરવા નહીં. જો કરવાના હોય ને તો કોઈનું યોગ્ય માર્ગદર્શન લેવું, કેમ કે અહીંયા તમારી જન્મકુંડલીના ગ્રહ બળ જો પ્રબળ હશે તો તમને સારું જોવાશે, સારું અનુભવી શકશો. નહીં તો આ ગોચરના ગ્રહોમાં એમાં અહીં તમારે શનિદેવની દયા છે, એટલે તમારે કોઈ પણ વસ્તુ મોટી કોઈ બદલાવ કરવી હોય, કોઈ પણ કાર્યમાં જોઈ વિચારીને કરવું, કોઈનું માર્ગદર્શન લેવું, કોઈ જ્યોતિષીની પરામર્શ મેળવવી કે આ સમયે આ કરવું છે, યોગ્ય રહેશે કે નહીં, ગ્રહો યોગ્ય છે કે નહીં. જો તમારા કામની કદર ન થતી હોય તેમજ હરીફોથી ખૂબ જ તકલીફ રહેતી હોય તો અહીંયા જન્મકુંડલીમાં તમારા રાશિના સ્વામી સૂર્ય શુભ ફળ આપનારા ન હોય તો કોઈ જ્યોતિષીની માર્ગદર્શન મેળવીને તમે તમારા રાશિના સ્વામી સૂર્યનું માણેક રત્ન અનામિકા આંગળી એટલે કે જે ભગવાનને આપણે ચાંદલો કરીએ છીએ આંગળીએ તમે રવિવારે સારા મુહૂર્તમાં ધારણ કરી શકો, શુભ મુહૂર્તમાં ધારણ કરી શકો, જેથી તમારા કામની કદર થાય, તમને માન પ્રતિષ્ઠા કીર્તિમાં વધારો થાય, તમારું આગવું નામ બને, તમારા કામનો પ્રભાવ પડે. બીજું અહીંયા છેલ્લે જોઈએ તો યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષના પ્રારંભમાં તમે તમારા પરિવાર સાથે એક ધાર્મિક યાત્રા કરી શકો. બીજું તમારા વ્યવસાયને અનુરૂપ તમે કોઈ મોટા પ્રવાસ પણ કરી શકો. અહીં વિદેશ માટે તમારે કોઈનામાં ભરોસો રાખી અને કોઈ લોભામણી અથવા લાલચથી નાણાં કોઈ વિદેશના બાબતે નાણાં ફસાય નહીં એનું ધ્યાન રાખવાનું, જોઈ વિચારી અને આમાં તમારે કોઈનું માર્ગદર્શન મેળવવું, નહીં તો આમાં તમે તકલીફ, નાણાકીય નુકસાન પણ બની શકે છે. ઉપાય તરીકે શનિદેવની અઢી વર્ષની ધૈયા જે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શરૂ થઈ છે, એના માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા. ઉપાય તરીકે હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડનો પાઠ કરવો, શનિદેવનો મંત્ર ઓમ સમ શનિશ્ચરાય નમઃ એ કરવો, શનિદેવનું પ્રિય વસ્તુનું દાન કરવું, શક્ય હોય તો શનિવારે ઉપવાસ કરવો, શનિદેવની પ્રસન્નતા માટે હનુમાનજીની ભક્તિ પણ કરી શકો. તો આ હતું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નૂતન વર્ષ તમારી સિંહ રાશિ માટે કેવું રહેશે તે વિશેનું માર્ગદર્શન. નમો નારાયણ.